ખખડી ગયો, એક મહિનામાં જ ખખડી ગયો. આપણા ગુજરાતમાં સરકારી વહીવટીતંત્ર વિકાસના કામો એવા કરે છે કે થોડા દિવસો પણ ટકતા નથી. રોડ બનાવે કે પછી નવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરે, ગુણવત્તા વગરનું એવું કામ કરે છે કે સુવિધા નહીં પરંતુ દુવિધા બની જાય છે. Aravalli જિલ્લામાં પણ કંઈક આવું જ થયું છે. એક મહિના પહેલા જ બનેલો રોડ તૂટી ગયો છે. જો રોડમાં થયેલા ભ્રષ્ટાચારના જીવંત પુરાવા પર આ ખાસ અહેવાલ. Aravalli જિલ્લાના બાયડ તાલુકામાં રમાસથી અલાના અને ઉદયપુર સુધીનો રોડ છે. એક એવો રોડ જે બન્યો તો માત્ર એક મહિના પહેલા, પણ આજે તેની હાલત દયનીય છે. સામાન્ય વરસાદમાં જ ડામર ઉખડી ગયો, ખાડા પડી ગયા અને પોપડા ઉખડવા લાગ્યા. પ્રશ્ન એ છે કે આખરે આવો હલકો રોડ કેવી રીતે બન્યો અને જનતાના ટેક્સના પૈસાનો આ બેફામ દુરુપયોગ કોણે કર્યો?
બાકી બેદરકારીના લઈને આ રોડ અત્યારથી તૂટી ગયો છે. પબ્લિક બહુ હેરાન થાય છે. એક જ વરસાદ પડે છે એટલામાં આની અંદર વહેતી તકે તપાસ થવી જોઈએ અને આનું નવેસરથી કામ થવું જોઈએ.
જે રસ્તો બન્યો છે હમણાં 15-20 દિવસ જ થયા છે. હમણાં થોડો હળવો વરસાદ પડ્યો હતો. વરસાદ પડવાથી પણ તમે આ ખાડા તમે જોઈ શકો છો. એની કોન્ટ્રાક્ટરની ભૂલ હોય કે તંત્રની ભૂલ હોય, અમારી માગ છે કે આ રસ્તાનું ગમે તે નિરાકરણ કરી.
સ્થાનિકોનો આક્ષેપ છે કે ભ્રષ્ટાચારી અધિકારીઓ અને લાલચુ કોન્ટ્રાક્ટરોના સેટિંગથી આ રોડનું નિર્માણ હલકી ગુણવત્તાવાળું થયું. અનેક વર્ષોથી રાહ પછી પણ ગામના લોકોને સમસ્યાઓ જ મળી. આ શું પ્રજા સાથે છેતરપિંડી નથી?
નથી, તો આના માટે વહેલી તકે તપાસ થવી જોઈએ અને ફરીને આ રોડ બનવો જોઈએ. અને વચ્ચે 200 મીટર જેવો રોડ બનાવ્યો જ નથી, એ શું કારણ છે એ અમને કોઈ ખબર નથી. જો આની વહેલી તકે નહીં થાય તો ગામ ઉદયપુર અલાનાવાળા આંદોલનના માર્ગે જશે.
જ્યારે આ મામલે માર્ગ અને મકાન વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર પીડી ભગોરાને પૂછાયું તો તેમણે કોઈ સ્પષ્ટ જવાબ આપવાનું ટાળ્યું. તેમણે માત્ર એટલું જ કહ્યું કે અમે રોડની સ્થળ તપાસ કરાવીશું, પણ સવાલ એ છે કે આ તપાસ ક્યારે થશે અને ગુનેગારો સામે ક્યારે કાર્યવાહી થશે?
રમાસથી અલાણા જતા જે ડામર થયેલ છે, જે થોડો પાર્ટમાં ડિસ્ટર્બ થયેલ છે, તેની સ્થળ વિઝિટ કરીને એજન્સી જોડે જરૂરી કામગીરી હાથ ધરવામાં આવશે.
જનતાના ટેક્સના પૈસાનો આ બેફામ વેડફાટ નથી? શું આ રીતે ગુજરાતના વિકાસનું સપનું સાકાર થશે? સરકારી તંત્રની આ નિષ્ફળતા અને ભ્રષ્ટાચારનો ભોગ ક્યાં સુધી સામાન્ય નાગરિકો બનશે? Zee 24 Kalak માંગ કરી રહ્યું છે કે આ રોડની તાત્કાલિક તપાસ થાય, ગુનેગારો સામે કડક કાર્યવાહી થાય અને સ્થાનિકોને ગુણવત્તાસભર રોડ આપવામાં આવે. Mahesh Parmar, Zee Media, Aravalli.